અંકલેશ્વરના આંગણે આજે એક નવો ઇતિહાસ રચાયો છે. માનનીય મંત્રી ઈશ્વરસિંહ પટેલના સશક્ત નેતૃત્વ અને દૂરોગામી વિકાસ દ્રષ્ટિ હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આગામી બોલિવૂડ ફિલ્મ અદ્રશ્યના શૂટિંગનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઓપનિંગ સેરેમનીમાં ફિલ્મ જગતના દિગ્ગજોની ઉપસ્થિતિએ વાતાવરણને ઉત્સાહિત કરી દીધું હતું, જેમાં યશરાજ ફિલ્મ્સના ખ્યાતનામ દિગ્દર્શક કુણાલ કોહલી સહિત જાણીતા કલાકારો ફ્રેડી દારૂવાલા, શ્રીમતી વિદ્યા માલવડે અને શ્રીમતી ફરનાઝ શેઠીએ વિશેષ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. આ ફિલ્મનું શૂટિંગ માત્ર અંકલેશ્વર જીઆઈડીસી પૂરતું મર્યાદિત ન રહેતા ભરૂચ જિલ્લાના અન્ય નયનરમ્ય અને ઐતિહાસિક સ્થળો જેવા કે ગણેશ park, garden city, Lions school, ઐતિહાસિક ભરૂચ ગોલ્ડન બ્રિજ અને પવિત્ર કબીરવડ ખાતે પણ કરવામાં આવશે, જેના કારણે આ વિસ્તારની કુદરતી સુંદરતા અને ઔદ્યોગિક ક્ષમતા રાષ્ટ્રીય સ્તરે ઉજાગર થશે. ગુજરાત સરકારની પ્રગતિશીલ અને પ્રોત્સાહક નીતિઓના પરિણામે અંકલેશ્વર હવે માત્ર એક ઔદ્યોગિક કેન્દ્ર તરીકે જ નહીં, પરંતુ એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક અને ફિલ્મિંગ હબ તરીકે પણ દેશના નકશા પર પોતાની આગવી ઓળખ સ્થાપિત કરવા જઈ રહ્યું છે. આ પ્રકારના આયોજનોથી સ્થાનિક સ્તરે રોજગારી અને પ્રવાસન ક્ષેત્રે નવી તકો ઊભી થશે, જે રાજ્યની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતને નવી દિશા અને ગતિ પ્રદાન કરશે. આમ, ઈશ્વરસિંહ પટેલના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વરનું નામ રાષ્ટ્રીય ફલક પર વધુ તેજસ્વી રીતે ઝળકશે. આ ફિલ્મ સમગ્ર પ્રદેશના ગૌરવમાં અભિવૃદ્ધિ કરશે.